તાત્કાલિક શરદી, ઉધરસ અને કફ મટાડતી ઔષધિ વિશે આજે વાત કરવી છે કે આ ઔષધિને મધ સાથે એક એક આંગળી ચાટી જશો, સવાર સાંજ આ પ્રયોગ જેમાં પછી તમે લોકો કરી શકો છો, તો પણ તમારી હઠીલી શરદી, ઉધરસ અને કફ છે તે તાત્કાલિક અને અમુક દિવસોમાં જ મટવા લાગે છે. આના વિશે આજે સરસ મજાની વાત કરવી છે કે આપણા આ માનવ શરીરમાં જ્યારે ત્રિદોષ અપસેટ થાય તો એને રિલેટેડ રોગોનો જન્મ થાય છે. એમાં કફ દોષ જ્યારે વધે ત્યારે એને રિલેટેડ શરદી, ઉધરસ અને કફના રોગો થાય છે. અને આપણા શરીરમાં કફ વધે એટલે આપણી પાચન શક્તિ મંદ પડે, આપણને સતત ઊંઘ આવે, આળસ જેવું લાગ્યા કરે, બગાસા એવા રાખે, આ બધા આપણું શરીર સિગ્નલો બતાવવા લાગે છે. તો આપણા શરીરમાં જ્યારે કફ દોષ વધે અને આપણને જ્યારે આ હઠીલી શરદી, ઉધરસ અને કફ મટતા ન હોય ત્યારે આપણે ત્રિકટુને યાદ કરવું જોઈએ. ત્રિકટુ એટલે સૂંઠ, મરી અને પીપર, આ બધું સમભાગ હોય અને આનું સરસ મજાનું મિશ્રણ બને અને આ મિશ્રણ તમે સવારે અને સાંજે બબ્બે ચપટી એટલે એક આંગળી થાય એને ચાટી જશો, મધ સાથે આનો પ્રયોગ કરશો સવારે અને સાંજે, તો તમને આ હઠીલી શરદી, ઉધરસ અને કફમાંથી સરળતાથી મુક્તિ મળી જાય છે અને તમારા કફને તે તોડવાનું કામ કરે છે. સૂંઠ, મરી અને પીપર એટલા ઉપયોગી ઔષધો છે જે તમારી પાચક રસોને સક્રિય કરે છે, પાચન શક્તિને મજબૂત કરે છે, હોજરીના અગ્નિને તેજ કરે છે અને જે વિકૃત કફ છે એને પચાવી જાણે છે અને અમુક કફ છે એને આપણા શરીરની બહારની તરફ ધકેલે છે, એટલે બહાર કાઢવાનું કામ કરે છે. તો આ સૂંઠ, મરી અને પીપરમાંથી બનતું જે ત્રિકટું છે એનો આ પ્રયોગ કરવાથી આપણને જો આપણે શરદી, ઉધરસ અને કફ મટતા હોય તો આપણે આ પ્રયોગ ભૂલ્યા વગર કરવો જોઈએ. હવે એક સિક્કાની બે બાજુ છે કે અમુક પ્રયોગો અમુક લોકો કરી શકે છે અને અમુક પ્રયોગો અમુક રોગમાં ન કરી શકાય. તો એ પણ સાથે સાથે તમને લોકોને જણાવી દઉં કે સૂંઠ, મરી અને પીપર આ ત્રિકટુનો પ્રયોગ કયા વ્યક્તિઓએ નથી કરવાનો. તો ત્રિકટુ ગર્ભવતી મહિલાઓએ લેવાનું નથી. પછી બીજું, જે લોકોને હાઇપર એસિડિટી હોય એ લોકોએ ત્રિકટાનો પ્રયોગ કરવાનો નથી. જે લોકોને મોંમાં ચાંદા પડી જતા હોય, અલ્સરની સમસ્યા હોય, મોં છોલાઈ જતું હોય, એવા લોકોએ આ ત્રિકટોનો પ્રયોગ કરવાનો નથી. અને જે લોકોને તજાગરમીની સમસ્યા છે, શરીરમાં બળતરા થાય છે, ચામડીઓ બળે છે, આવા લોકોએ પણ ત્રિકટુનો પ્રયોગ કરવાનો નથી. અન્યથા કોઈ પણ વ્યક્તિ આ પ્રયોગ કરશે તો એ પ્રયોગ કરવાથી એમનો જે કફના રોગો છે તે ધીરે ધીરે મટવા લાગે છે. આ ત્રિકટુ છે તે દીપન, પાચન અને કફ મુક્ત કરવાના ગુણધર્મો ધરાવે છે, જેને કારણે આપણો કફ છે તે શરીરમાં ઓછો થાય છે અને કફ ઓછો થવાથી આપણા શરીરમાં તાત્કાલિક શરદી, ઉધરસ અને કફના રોગો મટવા લાગે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.